ચાલો, સરસ મજાનું ફૂલ બનાવી દ્યો. અદબ મોઢા ઉપર આંગળી. ચાલો, અભિનય ગીત મનુભાઈની મોટર ચાલી. કયું ગીત છે? ચાલો, મનુભાઈની મોટર ચાલી પમ પમ પમ. ચાર પડાની ગાડી ભૈયા, એનો ભપકો ભારી, વિવિધ વિવિધ રંગી, રંગે ચમકે ધોળી કાળી. મનુભાઈની મોટર ચાલી પમ પમ પમ. ચોપાસે છે કાચ કરામત, ઊંચા નીચા થાય, ગાદીવાળી બેઠક ભૈયા, ગલગલિયા બહુ થાય. મનુભાઈની મોટર ચાલી પમ પમ પમ. પેટ્રોલને પાણીથી ચાલે, દીવા બત્તી થાય, ચાપ દાબે ત્યાં સરર કરતી જાય, મોટર ચાલી જાય. મનુભાઈની મોટર ચાલી પમ પમ પમ.